GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
11 વર્ષથી માતા વિના સૂના પડેલ ત્રણ સંતાનોના સંસારમાં માતાની મમતાની મહેક ફરી એકવાર ફેલાઈ છે. 11 વર્ષ અગાઉ ગુમ થયેલ મહિલાના સ્વજનોએ અને સંતાનોએ આ દુનિયામાં મહિલાનું અસ્તિત્વ જ નહીં હોવાનું માની લીધું હતું, ત્યારે માની મમતા સંતાનો માટે એક ભગવાન સ્વરૂપ સાબિત થઈ છે. આ મહિલા 11 વર્ષ બાદ જીવિત હોવાની એક કોલકાતાની એક મેન્ટલ હોસ્પિટલમાં સારવાર લઈ રહી હોવાની ભાળ સ્વજનોને મળતા નિરાધાર બનેલા ત્રણ સંતાનો અને સ્વજનોમાં ખુશીની લહેર જોવા મળી. ત્યારે દયનીય હાલતમાં જીવન વ્યતીત કરનાર સંતાનો સામે એક મોટો પડકાર હતો કે માતાને કેવી રીતે કોલકાતાથી ઘરે પરત લાવી, જેના માટે ત્રણ સંતાનો અને સ્વજનોએ સરકાર પાસે મદદ માંગી, જેમાં પંચમહાલ પોલીસ આ નિરાધાર સંતાનોના વહારે આવી. ગોધરા તાલુકા ગોધરા પોલીસ મથકના બે પોલીસ કર્મી અને મહિલા સ્વજનો કોલકાતા ખાતે પહોંચ્યા હતા. તો ગોધરા તાલુકા પોલીસના સહિયારા પ્રયાસોથી મહિલાને ગોધરા લાવી નિરાધાર ત્રણ સંતાનો સાથે માતાનું મિલન કરાવતા રેલવે સ્ટેશન પર લાગણીસભરના દ્રશ્યો સૌ કોઈની આંખો ભીની કરી નાખી હતી. તો બીજી તરફ ગીતાબેન પોતાના વતન આવતા ત્રણેય સંતાનોએ માતાની આરતી ઉતારી મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. તો ગોધરા તાલુકાના કણેજા ગામના ગીતાબેનના લગ્ન સામાજિક રીતિ રિવાજ મુજબ ભામૈયા પૂર્વ ગામના વતની ભીમસિંહ પટેલ સાથે વર્ષો અગાઉ થયા હતા. દાંપત્ય જીવન વ્યતીત કરી રહેલ દરમિયાન પરિવારને કુદરતે બે પુત્રો અને એક પુત્રી સંતાનો ભેટ સ્વરૂપે આપ્યા હતા. ગીતાબેન માનસિક અસ્થિરતાને લઈને લગ્નમાંથી ઘરે પરત ફરી નહોતા અને ત્યાંથી ક્યાંક ચાલ્યા ગયા હતા. ગીતાબેન કોઈને કહ્યા વગર ક્યાંક જતા રહેતા પરિવાર અને સ્વજનો ચિંતિત બન્યા હતા. ચિંતિત બનેલા પરિવારે સતત 2 વર્ષ સુધી ગીતાબેનની શોધખોળ આદરી હતી. બીજી તરફ સંતાનોના પિતા પણ થોડા વર્ષોમાં જ મોતને ભેટ્યા અને ત્રણેય સંતાનો માતા પિતા વગર નિરાધાર બન્યા હતા. ત્રણેય સંતાનોને દાદા દાદી કે મામા મામી પણ નહીં હોવાથી તેઓના અન્ય સ્નેહીજનો દ્વારા ભરણ પોષણ માટે મદદ કરવામાં આવતી હતી. હાલ 11 વર્ષ અગાઉ ગુમ થયેલ ગીતાબેન કોલકાતાની એક મેન્ટલ હોસ્પિટલમાં હોવાની ભાળ મળતા સ્વજનોને નિરાધાર બનેલા ત્રણ બાળકોમાં ખુશી અને આનંદસભર લાગણી વ્યાપી હતી. ગીતાબેનના સ્વજનો અને ત્રણેય સંતાનોએ માતા સાથે વિડીયો કોલ પર વાત કરી હતી અને માતાને વહેલી તકે ઘરે પરત લાવવા માટે વાત કરી હતી. નિરાધાર સંતાનોની માતાને તેના વતન પરત લાવવા માટે મદદરૂપ થયા. તો ગોધરા તાલુકા પોલીસના માનવતાવાદી પ્રયત્નોથી બે પોલીસ કોન્સ્ટેબલ તાત્કાલિક ગીતાબેનના પરિવારજનોને લઈ કોલકાતા જવા રવાના થયા હતા. તો ત્યાં પહોંચીને ગીતાબેનનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. તો મિલન થતાં જ ગામના લોકોમાં ખુશી વ્યાપી હતી. સાથે જ ગોધરા પોલીસે કરેલ મદદ અને સ્વજનો સાથે કરેલ મિલનને લઈને નિરાધાર બનેલ સંતાનોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. ગોધરા તાલુકાના ભમૈયા ગામની ગીતાબેન કનજીયા ગામમાંથી વર્ષ 2013માં ગુમ થયા હતા. 11 વર્ષ બાદ કોલકાતાની તબીબ અને ગોધરા તાલુકા પોલીસના સહિયારા પ્રયાસોથી ગીતાબેનને કોલકાતાથી ગોધરા પરત લાવી નિરાધાર બનેલ ત્રણ સંતાનો સાથે માતાનું મિલન કરાવતા વડોદરા રેલવે સ્ટેશન ઉપર લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. સૌ કોઈની આંખો ભીની થઈ હતી.
वो करीबन 11 साल से यहाँ पे है।
हम्म।
पुलिस लाई थी उनको, तो तब तो वो कुछ भी नहीं बोल पा रहे थे।
हम्म। हाँ।
अननोन होके यहाँ वो भर्ती थे। उसका यादाश्त खो चुका था और वो भटकता हुआ मिले थे पुलिस को।
हाँ।
फिर बहुत कोशिश के बाद हम लोगों का डॉक्टर, सिस्टर, क्लिनिकल साइकोलॉजिस्ट, सब सफाई कर्मी, सबने जी जान लगा के उसका सेवा किया, चिकित्सा किया।
हाँ।
यहाँ इतना पेशेंट लोड है, मोर देन 500, फिर भी जितना हो सके हम पर्सनलाइज्ड केयर दिया। तो दवाई तो काम किया ही उसका यादाश्त लौटाने के लिए, उसके साथ जो प्यार और आंतरिकता होता है ना, ह्यूमन टच, वो भी हम कोशिश किया उसको देने के लिए।
हम्म। हम्म।
तो शुक्रिया ऊपर वाले का कि उसका यादाश्त आ गया और वो गोधरा और खुद का पता नाम बोल पाए। और उसके बाद तुरंत मेरा super sir, like he is God on earth, तुरंत आप लोग से फोन किया और गुजरात पुलिस इतना जल्दी रिस्पॉन्स किया।
बरोबर।
This is first time that we are seeing in our experience. So many many thanks जे आप खुद आगे उनको लेने, परिवार को इतना सहारा दिया।
Thanks.
And special thanks to my superintendent sir, जिसने इतना एफर्ट लिया एक खोया हुआ इंसान को फिर अपना परिवार से मिलाने के लिए। हम लोग भी गुजरात पुलिस के आभारी है और हम चाहते हैं ऐसे अगर कोई भी मिले गुजरात का तो हम आप लोगों से कांटेक्ट करेंगे और खोए हुए इंसान को अपना घर लौटाएंगे। यही हमारा कोशिश जारी रहेगा। Thank you. We will work as a team.
આ જે ગીતાબેન છે એ મારી સાળી થાય છે. એ આજથી 10 વર્ષ પહેલાં સ્થિર મગજના હિસાબે ઘરેથી નીકળી ગયેલા. એને અમે ઘણા પ્રયત્નો કર્યા, આજુબાજુ શોધખોળ કર્યો, પણ અમને કંઈ મળી નહીં. પણ કલકત્તામાં પાલીવાલ હોસ્પિટલમાં દાખલ છે એવું ગોધરા પોલીસ સ્ટેશનમાં મેસેજ આવ્યા. મેસેજ આવવાથી એ મેસેજ સરપંચશ્રીને મળ્યા અને સરપંચશ્રી જે અમને જાણ કરતો અમે તેમજ અમારા ગામના જે ભામૈયાના સરપંચશ્રી તેમજ કણઝાના સરપંચશ્રી અને તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ખાતું તેમજ એમનાથી ઉપલા લેવલના પણ પોલીસ ખાતું બધાએ અમને મદદ કરી, સહકાર કરી અને જે આ નિરાધાર ત્રણ બાળકો હતા એમની મદદમાં ઉતરી અને અમને પોલીસ છેક કલકત્તા સુધી લઈ ગઈ. હારે રહી, હારે રહી એમના પરિવાર જોડે ત્યાંથી અમને અપાવીને એના પરિવાર જોડે અમે મિલન કરાવી. અને અમે વધારે તો શું આભાર કહી શકીએ, પણ સાહેબ, જે આ પોલીસ ખાતે તેમજ સરપંચશ્રીઓએ જે આ એમના ત્રણ બાળકોને એની મા જોડે મિલન કરાયું તે બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાહેબ.
હું પાંચમામાં ભણતો હતો ત્યારથી મારા મમ્મી નીકળી ગયા હતા.
એ મારા ગડા બાપુ હતા, મારા માડી હતા. અમે બહુ શોધખોળ કરી પણ અમને ના મળ્યા. ત્યારે થોડા દિવસ પહેલાં ફોન આવ્યો.
10-12 વર્ષ પછી.
10-12 વર્ષ, 11 વર્ષ જેવા થઈ ગયા નીકળી. ત્યારે ફોન આવ્યો પોલીસ સ્ટેશનથી. પોલીસ સ્ટેશનથી સરપંચનામાં ફોન આવ્યો. સરપંચે અમને જાણ કરી, મારા મમ્મી છે એમ. એ પોલીસ, પછી મારા ભાઈ છે સરપંચ,
બોલ.
ગામના સરપંચ છે. એ મારા મમ્મી કલકત્તા હતા, ત્યાંથી એ લાવ્યા ઘરે. તે મમ્મી આટલા વર્ષ પછી આવ્યા એટલે બહુ બહુ ખુશ છીએ એમ. તો મમ્મી સાથે રહીને, હા, મમ્મીને દરરોજ બધી ખુશી આપીશું, પરિવાર સાથે સુખી રહીશું. આ દુનિયામાં અમારું કોઈ નથી, હવે મમ્મી છે અમારી. ગોધરા પોલીસે અમારી મમ્મી અમને લાવી આપી. ગોધરા પોલીસે અમે ખૂબ ખૂબ આભાર માનું છું.